મહેમાન આવ્યા છે, ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ. ઊભા થાવ, હાલો મહેમાન આવે છે, મારા ભાઈ નહીં આવવાના, ઊભા થાવ. પણ અત્યારમાં જ કઈ નહીં આવવાના હોય ને, મેં કીધું. મહેમાન જાય છે હવે. સારું આવજો, સીતારામ કહેજો બધાય. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દશો ને પણ ખૂબ જ મજામાં છો ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી લીધી છે. અને અત્યારમાં ઠંડો પવન એટલો છે ને વાત પૂછો, મારે કાને બાંધી દેવું પડ્યું, મારે નહોતું બાંધવું છતાંય બાંધી દેવું પડ્યું. અને આજે પવન છે ને વાત પૂછોમાં એટલો છે, જો લીમડો ને એવું બધું જોતા જ તમને લાગતું હશે કે પવન કેટલો હશે. અને આજે છે 13 તારીખ,
43.
13 તારીખ છે અને કાલે 14 તારીખ, એટલે કે કાલે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ અને અમારી ભાષામાં ખેર કહેવાય. એટલા માટે બધાય પર્વ એક સાથે, એટલે મીન્સ એક જ પર્વ છે, કાલે છે. કાલે પવન નહીં હોય ઠામુકો જોજો. અત્યારમાં કેટલો ઠંડો ઠંડો પવન છે ને, કાલે બધાને પતંગ ચગાવવાની હોય ને એટલા માટે કાલે પવન નહીં હોય. અને આ અત્યારમાં જાગી ગયા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારમાં ન ઊંઘ આવે તમને? ન આવે? પરુબેન એને વાગ્યું છે ને તે દેખાડે છે. પરી, આ પરુ, પરી, પરી. અને હા, અત્યારમાં ચા ભાખરી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, એટલે કે જો કે અત્યારમાં એ જ કામ હોય.
પેલા બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને કેવલના કાકાએ કીધું એ પ્રમાણે કે કાલે તો છે ખીહર ને આજે ખીહરનો આગલો દિવસ છે એમ કહી શકાય જો કે. અને અત્યારમાં તો આમ જો ચા ભાખરી બનાવી છે, તો હાલો તમે બધા પણ ચા ભાખરી ખાવા.
આની પૂંછડી જતો તો પૂંછડી.
હે
ગધેડો આય.
ગધેડો સસલું છે
ગધેડો હે સને સસલું ગધેડું બે હરખું હોય.
એટલે એવું હોય. જાહલબેન અત્યારમાં સુઈ ગયા છે, તો કાંઈ વાંધો નહીં, હવે નિરાતે શિરાઈ લઈ પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં જો કાંઈક જનાવર નીકળ્યો છે જો અત્યારમાં. બેહી જાવ, એરું નથી. Bye bye. જો પાછું વળી ગયું, વળી ગયું, જો જાય. આમ જો જો જો. હા હા, આમ જો, આમ જો કેમ કરે છે. આવે જનાવર આવે છે.
આ જનાવર છે છે.
એમ કઈ શાક એમ પતી ગયું છે, શાક નથી.
મહેમાન આવ્યા છે, ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ. અને યુટ્યુબ ફેમિલી કહેતી છે કે હમણાં તો આ લોકો ભજીયા વાહે પડી ગયા છે, રોજ ભજીયા હોય જ તે. જાહલ, જાલુ, જાહલ, જમજો. ક્યાં જસ? કોણ આવ્યું છે? મામા આવ્યા, મામી આવ્યા? લે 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 લે. હા હા, કારણ કે કેવલની કાકીને ખીચડો દેવા આવ્યા છે મહેમાન. હેતલબેન આ બાજુ ડોળા નથી કાઢવાના
હોય દેખાય.
એટલે.
ક્યાં મૂકવા જાવ?
હા, તે હવારે કીધું ને મહેમાન આવવાના છે એમ, કે તને નહોતી ખબર?
મને નહોતી ખબર.
છે
આવવાના છે એ ખબર હતી, પણ રોકાવાના છે એ નહોતી ખબર.
છે, ઈ વાત હાચી. હવારમાં જગાડીને મને શું કે ઊભા થાવ, હાલો મહેમાન આવે છે, મારા ભાઈ નહીં આવવાના, ઊભા થાવ. પણ અત્યારમાં જ કઈ નહીં આવવાના હોય ને, મેં કીધું. હા, તો ફાઇનલી પહોંચી ગયા છે જમીન અમે રમકડા લેવા. તો ચલો રમકડા લઈ લેવી થોડાક.
બધા હરખા આ હાર એક જ છે. આ આપણે કઈ નથી.
ઈશુ હાટું તો ઈ લઈ લે. હા, ઈ લઈ લે, એ મોટું સારું દેખાય.
આવજો એટલે બાય, ટાટા કરી દે.
મહેમાન જાય છે હવે. સારું આવજો, સીતારામ કહેજો બધાને.
આ બાને ટાટા કરી દે.
એ લે રોહે, જવા દે.
બસ બસ બસ, આવી. ટાટા, આવજો. ફોન કરજો ટાટા.
ટાટા, મને ટાટા કે. હા, સીતારામ કહેજે હો.
ઓકે, ટાટા કે સુંદડી લઈ લેજો. ટાટા.
એ આવજો.
એમ પગ હરખો કરો.
જાવું છે? હે, જાવું છે? એટલે એ કે હા લે.
તો ખીચડો દેવા આવ્યો હતા એ તો બધા વહી ગયા, પણ બીજા મહેમાન હજી હાલા આવે છે.
એવું મેં તને ક્યાં બોલવાનું કીધું તું?
આ તો મેં કીધું કહી દઉં, મહેમાન હજી હાલા આવે છે તો હજી થોડું ઘણું કામ છે ઘરનું એ કરી નાખવી.
ઘરનું કામકાજ તો ઠીક છે, પણ શર્ટને ગાજ બટન કરવાના છે. ચાર શર્ટને, ચાર શર્ટને કરવાના છે, યાદ સાંજે દેવાના છે.
હા તો હાલો તો. હમ.
અને મારે ચાર પેન્ટ બનાવવાના છે. તો માહી બેન, ઓલા કેવા પરી બેન, લે અવળું ફરી ગઈ તો હું આમ ફરી જાઉં.
પરી બેન.
લે વાંધો નહીં, મહેમાન આવ્યા હતા ખીચડો દેવા, એ બધા જતા રહ્યા છે. અને હવે પાછું દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો.
તો આપણે અત્યારે છીએ દુકાને અને દુકાને રાબેતા મુજબ કામ ચાલુ હતું અને ઠંડીનો માહોલ આજે થોડોક વધી ગયો હતો, એટલે મહેમાન આવ્યા હતા તો વયા ગયા હતા અને પરંતુ ઘણું બધું કામકાજ છે. એ જય દ્વારકાધીશ ખુશી, એ કેમ છો, મજામાં? દેખ તો વાંધો નહીં. શું કરે બધા અહીંયા?
ખુશી આડું અવળું કઈ ન બોલતી.
હે ખુશી, કેમ હમણાં કઈ ફોન બોન નથી કરતી? ઠીક ઠીક ઠીક, તો કાંઈ વાંધો નહીં. હજી અત્યારે બોલી રહી છે ને એ મારી હાળી છે, મારા મામાજીની છોકરી છે જેસરથી. એને બોલવાનો સ્વભાવ તો પોપટ જેવો છે, બોલ બોલ જ કરશે નકરું. હાલો, હવે ન બોલે ખુશી. જાલુબેન, જાહલબેન, હું કયો બા?
ખાઈ ગયા પછી હું
ખાઈ ગયા પછી શું ઉતારશે એમ? લાડવા. જો આજે કેવલની કાકીને ખીચડો લઈને આવ્યા હતા ને ત્યાં હેના લાડવા છે બા?
હેના.
શેના છે તલબેન?
તું કે તો હેના
જા બધું ભાગ આવ્યો છે. મમરાના લાડવા, ડાળિયાના લાડવા, શીંગ પાકના લાડવા અને બીજું શું આવ્યું છે? ફરમો.
હા,
એ હમણાં તમને બતાવશું કાબા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
એવું તો મને ના આવડે.
બોલો, તમને તો આવડે? તને આવડે? તને આવડે છે?
આ પાડે દાદાને દેખાડજે, એમ આ ખાવી છે એમ કે.
જોઈએ આ પડે. દાદા શું કરો છો કેતો? દાદા કેતો? તો બધા અત્યારે જો વાળું કરવા બેઠા છે ને વાળુમાં તો આ રીતનો કંઈક નાસ્તો છે. અને હવે નિરાતે વાળું કરી લેવી, તો પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, બન્યા નથી રહેવાનું. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. મને છે ને કોમેડી કોન્સેપ્ટ એક લાઈન યાદ આવી ગઈ છે કે ભૂલો ભલે બીજું બધું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.